ઝાબડિયાના સંતો ડાયાલાલ મહારાજ, પાછળ બધા જે આચાર્ય મહારાજો બેઠા છે, એક વર્ષથી બધાને નક્કી કર્યું હતું કે દોલતરામ મહારાજ જે જુનાગઢ કામ કરે છે એ સાચું છે, એમાં આપણા બધાને એકી પગે રહેવું છે. તમે બધા અંદર હતા, તમે બધાને મદદ કરી છે, પણ આચાર્ય મહાપુરુષે ગોમડે ગોમડે ઘેર ઘેર જઈ અને સંદેશો મોકલ્યો અને બધા રાજી હતા. ભલે કદાચ નહીં આવી કે આજે રામ ભરોસે અગિયારસો રૂપિયા બધા આવી નહીં શક્યા, પણ એમના અંતરથી આશીર્વાદ હતા સાહેબ જુનાગઢના. અને બધાને મેં કહ્યું હતું કે ત્રણ દિવસ બાકી હશી અને ઉત્તર ગુજરાતના સંતોના પગલા થવાના હશે જુનાગઢમાં. સાહેબ, તમારા બધાના અંતરનો અવાજનો રોટલાનો ટુકડો જે મોકલેલું, જે દાન મોકલેલું હતું ને, એના પુણ્યથી રાઠોડ ઉદેશી ચતુરસિંહ મુલેઠાનું પાકીટ ખોવાયેલ છે. અગત્યના ડોક્યુમેન્ટ છે, એટલે સ્ટેજ ઉપર જેને મળ્યા હોય આપી દેજો, નામ સાથે એમણે મોકલ્યું. એવો વાયરો ત્રણ દિવસ બાકી હતો ને ચાલુ થયો. સાહેબ, ઉત્તર ગુજરાતના સંતોનું સ્વાગત કરવા માટે, ઉત્તર ગુજરાતની ધર્મપ્રેમી જનતાનું સ્વાગત કરવા માટે અને ઉત્તર ગુજરાતમાંથી પધારેલા સૌ આદરણીય સન્માનીય ભાઈઓ બહેનો દીકરીઓનું સન્માન કરવા માટે સાહેબ ઝાડની ડાળીઓ રાહ જોઈ રહી હતી અને એવી સ્થિતિ પેદા થઈ હતી. અને તમારા બધાના પ્રેમથી ભેખધારી મહારાજ બેઠા, એમના ભાઈ આવ્યા હતા, એ સંન્યાસી છે સાહેબ. શ્વેતાંબર ને દિગંબર જે સંતો ને સાધુ હતા ને અખાડીયાનો, એની મુઠામાં ઓગળીઓ મૂકી હતી. દોલતરામ મહારાજ ધન્ય છે આ ઉત્તર ગુજરાતના હરિગુરુ સંતોને, ઉત્તર ગુજરાતની ધર્મ પ્રેમી જનતાને, કે આ ભવના તળેટીમાં આજ સુધી આવો પ્રેમ ભરેલો અવસર નથી થયો અને પહેલો થયો છે. એ જસ બધો તમને છે, તાળીએથી તમને બધાને બતાવું, બતાવો બધા, એ તમારા નામના ડંકા વાગી ગયા છે. હું તો તમારો પ્રતિનિધિ છું, તમારો સેવક છું, તમારા ચરણનો દાસ છું.
તમે બધાએ મારા ઉપર ખૂબ કૃપા કરી છે, એટલે બદલો હું નહીં આપી શકું, પણ હું પ્રાર્થના કરીશ ભગવાનને તમારા બધાનું સારું થાય, સારું થાય, સારું થાય, આ ગામની ધરતીનું પણ સારું થાય એવું હું કરીશ મારા છેલ્લા શ્વાસ સુધી. જગત છે કોઈ નંદન કરે કોઈ વંદન કરે. હા, સારું કરવા માટે આપણે બધા નીકળ્યા છીએ. અને કદાચ આપણે વરઘોડો લઈ અને હોમા ગોમ જઈએ, વરના લઈને, અને સાહેબ ઢોલ વગાડીને આખા ગોમની છોડીઓ પચાસ પચાસ કિલોની ગાડીઓ બોલો અને આપણે વફળીએ છીએ, વર રાજા બિચારો મોટાડો રૂમાલ નાખી ઉભો રહે. બિહાર વાળા, હા ડ્રાઈવર સાહેબ એટલે તોય પણ આપણે કુદર બોલ્યા? કેમ નહીં બોલ્યા? હજુ કન્યા લેવાની બાકી છે, ઉતાવળ કરીએ તો પાછા આવવું પડે. એટલે જ્યાં સુધી કન્યા અને વરના લગ્ન ના થાય ત્યાં સુધી બોલવા જેવું નથી. ઢોલ વગાડીને ગાળો બોલું તોય, એટલે સુરતાના શબ્દનું મિલન ના થાય ત્યાં સુધી કોઈ ગમે તેવું બોલે પણ આપણે બોલવાનું નથી. અને એટલે અમારા સંતોએ ભજનમાં એ કહ્યું, આટલો સંદેશ મારા ગુરુને સેવક નારદી આમ સંદેશ મારા કાયા પડશે જઈ સમાશે. બસો એકાવન રૂપિયા સખી મંડળ બિહાર રામ ભરોસે. અમારે માનપુર ભક્ત મંડળના પંદરસો રૂપિયા છે. સેવકના રુદિયામાં રહેજો, સંદેશો મારા. જો સંતોનું હૃદય છે ને એ કોઈક જુદું છે. આ હૃદય છે વિજ્ઞાનનું છે, લોહીનું ભરેલું છે. સંતોનું હૃદય આખી વસ્તુ જુદી છે. તમે કોઈ દાડો શરીરને વળગી ના પડો.
આમાં ભૂલ થઈ જાય છે. હૃદય કે ને એટલે લોકો અહીં આવતા રહે છે. પેલા નહીં ફોટામાં બતાવ્યું, આમ છાતીસીને હનુમાનજી બતાયા એટલે વસ્તી જતી રહે છે. હવે હનુમાનજી હનુમાનજીને પહેલા તો આપણે ઓળખવા જોઈએ, હનુમાનજી કોને કહેવાય? તમે જે ફોટામાં ચિતરેલા છે, બોલો, તમને કોઈ દાડો સપનામાં આવ્યા છે? તો તમે કોઈ દાડો ચુડેલમાના દર્શન કર્યા? તો તમે છે ને આધારે માનો છો? આપણે જો મૂર્તિની સ્થાપના કરી હોય, ગોખલા મૂર્તિ હોય, કોઈ નેચે ભૂવો બેસી રહ્યા હોય, ચામુંડામાનો વાયરો આવે તો બોલો મૂર્તિને ચામુંડામાની હોય ના આવક ભુવાના આવે. મહિનો ચૈતર છે, ચમ સમજતા નહીં? આ મહિનો માતાયોનો છે. અત્યારે તો એક એક કરોડ રૂપિયાના ખર્ચે રમેડો થાય છે. બધા સંતોષને અમારા ભાવ ઘટાડી નાખ્યો. અમારે તો સત્સંગ કરવા જવું હોય તો ત્રણ રમેડો ચાલે, અમારું કોણ કોપડે? આ જૂની કેસેટો કોણ કાઢે? હવે આ તો પેલો એ આવ્યો પેન ડ્રાઈવ ને, અમારે તો કેસેટો જૂની થઈ ગઈ છે ને. આ તો આ તો જો મેળ પડાય પડે ને કે મહાત્માઓને પૂછો. આ તો આમ બધા દેખાય છે, પહેલ મહારાજ છે ને અડાલજ, વિશાળ પ્રમાણમાં એમનો સંતમેળો છે ને એ ખૂબ વિશાળ પ્રમાણમાં, એની કોઈ આપણે સંખ્યા ન કરી શકીએ. તો દર વર્ષે એ કરે છે. હું પણ જાતે ગયેલો છું બાપજીને, અને આમ તો ખૂબ અંતરથી તો અમે બહુ પ્રેમી છીએ એકબીજાના. એક હજાર રૂપિયા રે અમારે અંબાલાલભાઈ પ્રજાપતિ ખેરપુરથી આવ્યા છે, એમણે આપ્યા છે. જો બધાને સાથે એક વિનંતી પણ કરું છું, જો આ બેન છે ને એ શાકભાજીના મોટામાં મોટા વેપારી છે, વડાલી, મોડાસા, ઈડર, ખેડબ્રહ્મા અને હિંમતનગર, અને તમામે તમામ શાકભાજી આપણા બધા અવસરોમાં સગર મંડળ વડાલી પૂરું પાડે છે. એમાં એ બેન મુખ્ય છે એટલે આપણે તાળીથી વધાવી લે. એ તો કે મારા ટ્રકે ટ્રકો જોતી હોય તો પાંચ સાત ગાડીઓ તેમની પોતાની જ છે. પણ બધા સંતોના પ્રસાદીમાં આ બેન અને સગર મંડળ બધી રસોડાની સેવા સગર મંડળ પૂરી પાડે છે. કદાચ બધાને ખબર નહીં હોય, પણ આ વખત જુનાગઢ જે ગોટા ઉતાર્યા ને, ગોટા બનાવ્યા ને, મગલાલ ત્રીસ મણ લોટ લાયા હતા, ત્રીસ મણ લોટ ટોપલે ને ટોપલે ગયા હતા. આખી સૌરાષ્ટ્રની વસ્તી હલી ગઈ કે આવા ગોટા અમે કોઈ દાડો ખાધા જ નહીં. ખાલી ગોટા પછી રહોડાની તો વાત જ ચો રહી. અમારે બેન આવ્યા છે, પાંચસો રૂપિયા આપ્યા છે, ધન્યવાદ.
દેણપથી આવે છે સાહેબ શ્રી, જો કે સારી નોકરી ને સારી પાયરી પર નોકરી કરતા હતા, રિટાયર છે, પાંચસો રૂપિયા આપ્યા. એટલે તમારો નાસ્તો ફેમસ થઈ ગયો, પછી રહોડાની પ્રસાદની તો વાત જ કયો રહી, એવી આબરૂ જમી ગઈ છે. અત્યારે નહીં, આ મહાત્માઓ બધા મારી સાથે છે, અત્યારે નહીં સાહેબ, પણ પાંચ વર્ષ પછી તમે કોઈ પણ તીર્થધામમાં જાઓ ને અને કહેજો કે અમે ઉત્તર ગુજરાતમાંથી આવ્યા છે, તો આ સંતોના નામથી જો તમને પ્રસાદી મળી જાય તો માની લેજો તમારું દોન વસૂલ છે. આખા કાઠિયાવાડમાં કે ભલે કચ્છમાં જાઓ, પણ ક્યાં ઉત્તર ગુજરાતના સંતો એટલે ભાઈ આ એવી સ્થિતિ પેદા થઈ રહી છે. પણ એમાં આપણા બધાને સાથે રહેવાનું છે. કોઈ એક વખત ખેતરમાં કે લસકો કે ઘઉં આવ્યો તો કોઈ એક વખત પાણી પાવાથી કોથળા ના ભરવાય, એ તો ખાસા ત્રણ ચાર પાણી ભાવ પડે તો દોઢમણના હોમણ થાય. એટલે એટલે આપણે બધા ભેગા રહીને આવું બધું ઘણું કરવાનું છે. હજુ કોઈ આટલો પાર નહીં આવ્યો, પણ આપણે શરૂઆત કરી છે. કંઈ ખર્ચો થાય છે એ બધો આપ સૌના ઉપર જ હતો, એમાં તમે મને પાર ઉતાર્યો છે અને એમાં ભગવાન અને આપ સૌની મારા ઉપર બહુ કૃપા રહી છે. એટલે હું તમને વંદન કરું છું. હું જ્યાં સુધી જીવીશ ને ત્યાં સુધી તમારો ધન સારા માર્ગે વપરાય ને એવા માર્ગે હું તમારા પાસે આવવાનો છું, આવવાનો છું અને આવવાનો છું. તમે મને તમારી સાથે રાખો કે ના રાખો, મને સાથે રાખો કે ના રાખો, પણ દોલતરામ મહારાજ એક સેવક તરીકે આપના હૃદય સાથે છે અને આપણા સાથે રહેશે, રહેશે અને રહેશે. સૌને વંદન, મહાપુરુષોને લાખ લાખ વંદન.